કચ્છ કલા ડાન્સ એકેડમી દ્વારા કથક કાર્યશાળા બે હજાર ચોવીસનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. ભુજ ખાતે આયોજિત આ કાર્યશાળામાં કથક પ્રસ્તુતિ સહિતનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. આ કાર્યશાળામાં કૃપલ સોમપુરાએ માહિતી આપતા જણાવ્યું હતું કે કલા ક્ષેત્રમાં કથક ડાન્સ એકેડમી ભુજ છેલ્લા પચીસ વર્ષથી કાર્યરત છે અને ગુરુશ્રી મીનાબેન અને સ્વાતિબેન દ્વારા બે હજારની સાલમાં સ્થાપિત આ નૃત્ય એકેડમીએ અત્યાર સુધી સો જેટલા વિદ્યાર્થીઓને તાલીમ આપી છે. કચ્છમાં કથકનો પ્રચાર પ્રસાર થાય અને લોકોમાં જાગૃતિ આવે તે માટે આ કાર્ય શિબિરનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. આ વર્ષે કાર્ય શિબિરમાં કથક નિષ્ણાંત અને આંતરરાષ્ટ્રીય કોરિયોગ્રાફર પ્રોફેસર વંદના ચોબે વિશેષ ઉપસ્થિત રહેશે. બે દિવસીય આ વર્કશોપ અંગે સ્વાતિ સોમપુરા, કૃપલ સોમપુરા અને કલાક્ષેત્ર પરિવારે ભુજ ખાતે Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
નમસ્કાર, મારું નામ કૃપલ સોમપુરા છે અને કલાક્ષેત્ર કથ્થક ડાન્સ એકેડમી ભુજની હું ક્રિએટિવ ડાયરેક્ટર અને એક ટીચર તરીકેની ફરજ નિભાવું છું. તારીખ પહેલી અને બીજી ઓક્ટોબરના ભુજમાં અમે એક કથક કાર્યશાળા, કથક વર્કશોપનું આયોજન કરવા જઈ રહ્યા છીએ, જેમાં પહેલી તારીખે બપોરે સાડા ત્રણથી વર્કશોપની શરૂઆત થશે દીપ પ્રાગટ્યથી અને બે તારીખના સાંજે સાડા છ પછી એનું સમાપન થવાનું છે. આ દરમિયાન કથકમાં શીખવાડવા માટે વનસ્થલી વિદ્યાપીઠથી પ્રોફેસર વંદના ચોબે ભુજ આવવાના છે અને જે કથકના વિવિધ પાસાઓ, વિવિધ અભિનયની ગીતોનું આપણને માર્ગદર્શન અને શીખવાડવાના છે. ભુજમાં અને કચ્છની આજુબાજુ જેટલા પણ નૃત્ય વર્ગો, જેટલા પણ વિદ્યાર્થીઓ કથક શીખી રહ્યા છે, એ તમામને એક અમારા તરફથી ઈજન આમંત્રણ છે કે આપ સૌ આવો અને આ બે દિવસની કાર્યશાળા વર્કશોપનો એક લાભ લઈ અને એક કથકની સારી કોમ્યુનિટી બને આપણા સૌ વચ્ચે, એવું એક આમંત્રણ છે. જેમ અત્યારે અલગ અલગ પરીક્ષાઓનું આયોજન થતું હોય છે, એમ અખિલ ભારતીય ગાંધર્વ મહાવિદ્યાલય દ્વારા લેવાતી પરીક્ષાઓમાં પણ અમે બાળકોને અપિયર કરાવતા હોઈએ છીએ. તો એની કોર્સની અલગ અલગ ઠુમરી કે સ્તુતિ કે પરનની વિવિધ આઇટમો શીખવાડવાના છે, જેથી બાળકોને પોતાના એક કોર્સમાં તો હેલ્પ થશે જ, પણ એક પરફોર્મર તરફથી તમને શીખવા પણ મળે છે ત્યારે તમે જ્યારે અલગ અલગ કોમ્પિટિશન્સમાં ભાગ લેવા જાઓ છો ત્યારે એ તમારા પરફોર્મન્સને પણ સારું બનાવે છે, કારણ કે એક તમને એક એક્સ્ટ્રા ગાઈડન્સ, એક્સ્ટ્રા માહિતી આપવામાં આવે છે. તો ગાંધીધામ, મુન્દ્રા, ભુજ, માધાપર આ ચાર જગ્યાથી બાળકોએ અત્યારે રજિસ્ટ્રેશન કરાવેલા છે. રજિસ્ટ્રેશન હજી ચાલુ પણ છે અને ઓનલાઈનની પણ વ્યવસ્થા છે, તો ઓનલાઈનમાં પણ થોડા ઘણા બાળકો જોડાયેલા છે આપણી સાથે. આ માધ્યમ દ્વારા હું એવું જ કહેવા માંગીશ કે તમે કથક શીખવા માંગતા હો, શીખતા હો અથવા તમને શરૂ કરવું હોય તો આમાં કોઈ એજ લિમિટ નથી. તો આ એક દોઢ દિવસનો વર્કશોપ તમારા સૌ માટે એક ઇન્ટ્રોડક્ટરી સેશન તરીકે સારું સાબિત થઈ શકે એમ છે. અને જો તમે કથક શીખી રહ્યા છો ઓલરેડી, તો તમારા જ્ઞાનમાં કે તમારા પરફોર્મન્સમાં એક એડ ઓન આ વસ્તુ થઈ જવાની છે.